ભરૂચ રેપિડ એક્શન ફોર્સ દ્વારા શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા ભરૂચમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના ત્રણેય ડિવિઝન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી શાંતિ અને એકતા જાળવવા ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે હિન્દુ મુસ્લિમ વિસ્તારોમાં રેપિડ ફોર્સની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં બંને ધર્મના લોકો જોડાયા હતા.
નમસ્કાર. આજ રોજ A division, B division, C division, ત્રણ ડિવિઝનના શાંતિ સમિતિના સભ્ય અને પોલીસ મિત્ર સૌને અમને આમંત્રિત કરી આજે આરએઈ એટલે કે રેપિડ ફોર્સ જે આપણા ભરૂચ જિલ્લામાં આવી પહોંચી છે. એ દરેક સંવેદનશીલ વિસ્તારમાં જ્યાં જ્યાં હિન્દુ મુસ્લિમ વિસ્તાર હોય છે ત્યાં ત્યાં લોકો ફ્લેગ માર્ચ કરી અમારી જોડે બેસીને ચર્ચા વિચારણા કરી કે આપણે સૌ સમુદાયના લોકો ભેગા મળીને આપણે શાંતિ અહીંયા સ્થાપવાની છે. જે પ્રમાણે આપણા જિલ્લામાં શાંતિ છે, શાંતિ અહીંયા સ્થપાઈ રહી ને ભેગા મળીને આપણે એનું નિરાકરણ લાવવાનું છે અને જે કોઈ પણ આપને તકલીફ પડે તો અમે અહીંયા બેઠા જ છે. એ પ્રમાણે અમે ચર્ચા વિચારણા કરી અને શાંતિ સભ્ય સમિતિના સભ્યોને દરેકને આમંત્રિત કરી અને અભિવાદન પાઠવ્યું. બદલ આભાર.